શ્રીમદ ભગવત ગીતા જયંતી એ પ્રાચીન હિન્દુ તહેવાર છે, જે ભગવાન શ્રીકૃષ્ણ દ્વારા મહાભારત યુદ્ધના કુરુક્ષેત્ર મેદાનમાં પાંડવ નાયક અર્જુનને અપાયેલા આધ્યાત્મિક અને જ્ઞાનમય ઉપદેશ શ્રીમદ ભગવદ્ ગીતાનો જન્મદિવસ મનાવવામાં આવે છે. આ દિવસ માગશીર્ષ સુદ એકાદશીના દિવસે ઉજવવામાં આવે છે, જેને મોક્ષદા એકાદશી તરીકે પણ ઓળખવામાં આવે છે. ભગવદ્ ગીતા સમગ્ર માનવ જીવન માટે માર્ગદર્શિકાનું કાર્ય કરે છે, જે જીવન જીવવાની રીત, કર્મયોગ, ભક્તિ અને જ્ઞાનયોગ વગેરે શીખવે છે. ગીતા જયંતી વાર્તા. કુરુક્ષેત્ર યુદ્ધ શરૂ થવાના પહેલા અર્જુન યુદ્ધ માટે હિંમત ગુમાવી બેઠો હતો, કારણ કે એની સામે જેના કેટલાંક સ્વજનો અને ગુરુઓ પણ હતા. તે હિંમત ગુમાવતા રાજપુત્ર અર્જુનને પોતાના ભગવાન શ્રીકૃષ્ણની યાચના કરી અને તેઓ રથ પર બેઠા. આ સંજોગમાં ભગવાન કૃષ્ણે અર્જુનને જીવનના ધર્મ અને કાર્ય વિષયક વિવિધ ઉપદેશો આપ્યા, જેને આપણે શ્રીમદ ભગવદ્ ગીતા તરીકે ઓળખીએ છીએ. આ ઉપદેશોમાં કર્મ કરવા માટે નિષ્કામ ભક્તિ, આત્મવિજ્ઞાન અને જીવનની સાચી સમજ શામેલ છે. ગીતા જયંતીનું મહત્વ. ગીતા જયંતી પર ગીતા વાંચન અને પૂજા અતિ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. આ તહેવાર માનવ જીવનમાં સાચા માર્ગદર્શન અને આત્મશાંતિ લાવવાના સંકેતરૂપ છે. અગિયારસના દિવસે ઉજવાતો આ તહેવાર ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા જીવનમાં કર્મ, ભક્તિ અને જ્ઞાનનો સત્ય માર્ગ બતાવવાનું સ્મરણ કરાવે છે. આ રીતે શ્રીમદ ભગવદ્ ગીતા જયંતી આજે પણ જે જીવનની મુશ્કેલીઓમાંથી આગળ વધવાનું માર્ગ દર્શાવે છે, તે ઉજવણી તરીકે ખાસ માનવામાં આવે છે.